આ મારી સધી આ.
એટલે ભોણા,
બોલો મામા.
તું તો બે ચેવા ધંધા લાયો હે.
ચા મામા?
તારા ભોણા બે આવા ધંધા તો ના કરે. હું તો થાકી ગયો તારામ ને તારામ તો ત્રણ દાડે તો ઘર પાડી નાખી ગયો તો.
પણ મામા, મને ચો ખબર હતી કે આવું થા, પોલીસ ને પોલીસ વાહે પડશે તો.
એટલે તારી મમ્મી લાગે આપણે ઘરે ખાવાય નહીં, આ પહેવાય નહીં એવું લાગે. ત્રણ દાડે ઘરે નહીં ગયા તે.
એ તો મામા ફોલાઈ દેવો આપડે હેરાન કોક.
હા, ખોલાઈ જાવ.
હવ હવ મામા, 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 પોલીસ મામા તો આપડે.
અરે ભોણા, સાહેબ આવે ખૂબ પેલા. ઓ સાહેબ જ છે લાગે. ભોણા ભોણા લાગે આટલો બા કરો તોય ને તોય ને ઘોડે. ભોણા સાહેબ જ છે લાગે.
મામા તો
ધોડ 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 જલ્દી.
મામા તો હા
ભોણા ધોડ જલ્દી, સાહેબ આ જલ્દી ધોડ ધોડ જલ્દી. ભોણા ધોડજે લાગે હાથમાં આવી ગયા જ્યાં હાથ તો.
જો
ભોણા ધોડજે.
મામા તો જલ્દી.
ભોણા જલ્દી આયા. ભોણા જલ્દી, સાહેબ આવી ગયા, જલ્દી ધોડ ધોડ જલ્દી.
મામા આવે છે.
ભોણા આગળ ના થઈ ગયા, જલ્દી ધોડ જલ્દી. બધા દોડી કાપ્યો નહીં તું ધોડ ને જલ્દી. નેટ નેટ હાથમાં આયા.
મામા, મામા બીજા દોડે છો ને થાક્યો મામા. જલ્દી જલ્દી મામા, ઓય વળી ગયા આગળ.
ભોણા જલ્દી.
મામા ઓય વળી ગયા. મામા, મામા ઓય વળી ગયા.
ભોણા સાહેબ કે કામ કે કાટલા હાથ થઈ ગયા.
મામા જોજે પડતા નહીં. મામા બનાવવા
સાહેબ, આ તો ચેવા દોડા જો, અત્યાર સુધી આપણે જોયા તા તો ગાયબ થઈ ગયા, દેખાતા નહીં, ચેવા દોડા.
હા, પેલા કાકા એવા જવાન હોય હું ચેવા દોડતા હતા.
વાહ, પેલો કોક છોકરો હતો એ તો હાથ ચાલીને દોડતો હતો એન કાકા.
ઓ વિશાલ સાહેબ, વિશાલ વાયકન ને હોગો આપડે. એ આટલામાં જ હશે.
આવો ના બો,
આ જાળી જેવું હોય ને એટલે આટલા હંતાઈ ગયેલા લાગે. હોગો હોગો, આટલા જોજો હો, આજુબાજુ હંતાઈ ના ગયા હોય. આ સાઈડ જોજો, આ સાઈડ. આ ઓમાં લાગે હંતોડા જ નહીં.
આ ભૂંગળીમાં જોઈએ.
હા, જોજો જો
વાંચું તો સાહેબ ભાઈ.
કે જોઈ લો ફટાફટ જલ્દી.
હા ભાઈ રે.
ઈકણ બરાબર, હું આવું.
વાહ સાહેબ, આ તો કેવું હોય તે પેલ બાજુ આ તો કેવું હોય અંદર.
હા હા, પેલા રે અંદર. સાહેબ અંદર બેહો, અંદર બેહો, અંદર બેહો. વિશાલ
એ ભોણા તારી પાસે ભોણા ભાઈ પેલી સાઈડ ઉતર્યા, તું જલ્દી પૂછવા રે.
મામા હેડજો જલ્દી હો આયા.
ભોણા તું ચડ, હું તો ચડી ગયો.
મામા મામા લાવો ફેંચું જલ્દી.
એ મને ચડાય જલ્દી, મને ચડાય. ભોણા જલ્દી, તું તો મારા વાળા ભેગા કરી.
મામા થોડા આ બાજ આ બાજ આ બાજ ચોક્યો.
ભોણા દોડ જવાન. ભોણા બે કરે છે સાહેબ, ભોણે એ લાગે દેખાતા નહીં. ભોણા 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 દેખાતા નહીં હોય.
મામા અંદર પેલા હે. મામા મોય ચિયો ગન્નારું હતું બુડો.
ભોણા હું જોઈ જોઈને આવ્યો તો જોઈ લઉં.
ના ના મામા, નહીં જોવું.
એટલે ભોણા ઈ કરે છે, ભોણા ઈ કરે છે.
હેણા
દોડ જલ્દી દોડ.
હેણા જલ્દી.
હા જલ્દી આ. જલ્દી દોડ જવાન. ભોણા દોડજે.
મામા મને તો થાક લાગ્યો.
ભોણા મુજે થાકી ગયો.
પેલો ગંડારો મામા કેવું હતું અને
હું આવું જાય.
પેલા જાય જો સાહેબ.
ઓ ઓ લે, દોડો દોડો.
ગબ્બર હતું ભણા તોડી જવા લગા ગયા હાથમાં ગયા સાહેબ ને.
એ મોમા આયા.
ભણા સાહેબ સાહેબ ભણા તમે તોડ.
ઓ પાતાળો બેસી ને પણ મેલવા નહીં. ઓ આ પહેલી વખત આવા ચોર કે આપણા હાથમાં નહીં આવે.
બે દાડે દોડાવે સાહેબ, પણ આપણે
બે દાડા બે દાડા યાર હેડી આપણા તળિયા ગહાઈ ગયા.
મોમા આજ તો બચી ગયા હો, લકા હાથમાં આયા ને તો મારી માન તોડી નાખો.
એ ભણા તું આવા ધંધા નકામા લઈ લઈને આવી ને, હું તો થાકી ગયો.
હા તા મામા મેં થાકી જ ગયા તા ને તા.
તોય જોઈને જો સાહેબ હાથમાં આવે ને, બે જણા હતા, બે જણા માણસ નો થાકો તે માર ખાઈ ખાઈને મરી જતો આપડે બે તો.
ઓ મામા આજ હાથમાં આવ્યો જ ને મારી માન તો નાખા. હવે ધંધો આપડે કરવો જ નહીં હવે.
તાણા હું નહીં કરો આના લાયા એનું કરવાનું માલ આપડે હીરા.
મામા આટલો હાલ દઈએ પછી આ ધંધો નહીં કરો.
હા હા એવું કરીએ તે.
હવ
અરે નહીં, ગમે કઈ વેચવા હોય તો વેચી છો પણ
એ તો વ્યક્તિ પેલા મોમા ખાવાનું કરો, બધો ભૂખ લાગી એમાં તો.
આગળ હોટલમાંથી ખાઈએ. એટલે ગોડાજી ચો હેડે,
બોલો.
ચો હેડે કહું.
એટલે આ લગનમાં જાવ છે.
એટલે તમે તો જબ્બર એવા હતા, રોજ રોજ મોહનથાળ ખાવાના.
મોહનથાળ ખાધા વગર તો ચાલતું છે, ત્યાં ચોલ્લો નહીં કરવાનો આપડે.
અરે હવે તમે કરો ચલો 100 રૂપિયા ચોલ્લો કરો, એમાં 200 રૂપિયા ખાઈ જો. હા
એટલે એ તો વળાવું તો પડે ને, કોક કરી લ્યો. તમે તો મારા ધોમ ધોમ.
મોમા લેરા આપણે એમના હંગાત જઈએ.
એ નહીં, આપડે ગામમાં કેવું હે?
તમે તો આ ચમ ગભરાઈ ગયા હો આટલા બધા?
અરે ચેવું પોલીસ પોલીસ આવી હતી ગામમાં?
પોલીસ?
હા
પોલીસ તો નહીં જોઈ યાર ની.
હા તો પૂછતા હતા.
ના ના, તમે કોક કર્યું લાગે. બોલો શું કર્યું?
એટલે ના ના તો થાકી વળગી મારા ભાઈ બીક લાગે તમને ચી નહીં ખબર. આપડે તે નિહાળી કઈ જતા, નિહાળ આપડા છોકરા પેલા તોય તોડે તો હું તાણે એવું થયું.
ઓવે મને લાગે કોક કાંડ કરેલો લાગે.
એ ના ના ગોડાજી એવું કોઈ નહીં.
હા, કોક કરેલો.
એટલે ગોડાજી
હા,
શું સાચું કેવાય ને તમે પા
સાચું કહું યાર, મને તો કોઈ વાતની ખબર નહીં.
હો ને કપા તમે યાર.
જો તમને ચોખ્ખી વાત કરું હો.
હા તાણા તો ખાલી પૂછતા હતા કેવું છે, ઉપાડે જવાય, તમારે તો ખાવું જ છે ને ભાઈ.
હા યાર, ભાઈ સાધન નહીં મળતું યાર.
અને ડોસી બોસી ચમ નહીં લાયા તા? લાવતા નહીં કદી ચમ?
ડોશી યાર શું કરવી લાંબી હે? ડોશી નું કોમ હું એકલો નહીં.
એટલે લઈ જતા બચાઈ મોહનથાળ ખાવા તા.
એ મોમા ખાખરી ખાખરી
એટલે ડોશી નું બેન હું એકલો ભેગું ખાઈ દઉં.
હા એટલે તમે ગોડાજી ભાઈ કહેતા નહીં હોય, ગોડાજી ભાઈ કહેતા નહીં.
લુગડો.
ભલા તો ને તો હાથમાં બીજી વખત હવે તો આઈ ગયા પોલીસ વાળા ને હાથમાં ગયા.
મોમા ગોડાજી પકડે લાગે.
ગોડાજી તો હોન બળે મારા આપડે હું લે આજે આપડે તોડ તું તોડ જલ્દી.
હાલો તા કરો.
આ મને તો પકડો પણ.
સાહેબ અમને કોઈ કઈ ગયા. હા,
ઓ વિશાલજી, બે ઠોકાડો તારા બોલશે. એટલે પણ કશું કીધા વગર સાહેબ કશું નહીં કીધું મને તો.
શું કીધું એમને?
શું કીધું? હા બોલો નકા, આજ તમારા પટ્ટા ઢીલા થઈ જાય.
લે ભાઈ, એમ કીધું કે કશું કહેતા નહીં.
અલે આજુ.
આ બાબા.
આ બાપા રે, આ
શું કીધું
બોલો, શું કીધું તું?
કશું કહેતા નહીં એવું કીધું હ.
અલે હજુ કશું કશું ના કહેતા ઇન્ડિયા. દે દે.
સાહેબ? વાત કહું સાહેબ, નિર્દોષ લાગે હેડે.
હા, ના ના, બે ફટકારો એટલે બોલશે બહાર. દો બે, દો દો દો.
સાચું બોલી જાઓ શું?
સાચું બોલો
લે સાહેબ, તમને કીધું જ ખરા, મને કશું નહીં કીધું એમ ક્યાં જો.
સાહેબ. દો બીજા બે દો, હજુ ત્રણ ચાર વાળકા દો.
ઓ બાપા રે, લે સાહેબ એમ કીધું મને કે કશું કહેતા નહીં એવું કીધું હ.
સાચું નિર્દોષ હો તમે?
આજ કહું નિર્દોષ જ છું ને તાર, હું તો જોનમાં જઉં.
જોનમાં જો.
હોવે. એટલે સાહેબ અમાર ગોમના હોય એટલે અમે તમે જ અમાર ગોમના હોય અને માર જોડે એમ કયો કે ઉભા રે વાત કહું, અને પછી એમ કયો તો મારે ના ઉભું રહેવું પડે.
હા, ઓ દો સાહેબ બે.
સાહેબ
સાચું કે?
હા, અરે તમે યાર સાહેબ પણ યાર વોક ગુના વગર સાહેબ દે દે કરો યાર ઊંધું ખાલી.
હા, રાજા રાજા સાહેબ સાચું કે? સાઈડમાં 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 સાઈડમાં.
બે હું તમને વાત કહું, એમને એવું કીધું એ.
હા બોલો.
અરે અરે હા, મને એમને એમ કીધું મારા જોડે ઉભા રહ્યા અને પછી એમ કીધું કે પેલા પોલીસ વાળા આવે કશું કહેતા નહીં.
હા સાહેબ, બે બે બૈરા થપકા.
આ બાપા રે.
બરાબર સાહેબ. અરે કાકા નિર્દોષ લાગે,
મને એવું જ લાગે.
અમને જવા દે. હું કાકા બરાબર
હવે જવા દઈએ તે.
બોલો સાહેબ.
પાછળ લમણો વાર્તા ને ધોતી પકડી દોડા દો દોડા. લેવો આજ પેલા મેળવા તો નહીં હોય, ગમે તો જાય.
હું આમ ગયા તા ખરા.
એ
આપણો ખોટો માર્યા, નિર્દોષ હતો.
થોડા ગોડા જેવા લાગે એવું નહીં લાગતું કાકા? મને એવું લાગ્યું તો હતું, પણ હું તો અમને કોઈ કઈ ગયા હતા, વાતો કરતા હતા, એટલે પછી મારે આપડે એમને પૂછવાની ફરજ આવે.
હા, પેલા છોકરા કઈ દીધું એના ચાલી પાડા તેમને બેન.
હા હા, તો છોકરો પાડી ગયો તો આપણો.
વાહ,
આપણે શેટે આપણે થોડા હંતા હંતા જાય આવે ને તો પકડાઈ જવા દે.
હા,
એટલે ગમે એવા ચોર હોય ને, પણ એમના રિમોટ ઉપર એવા લેવા હોય ને એ એક એક શબ્દ એક એક બોલાવડાવો, એક એક શબ્દ બોલાવડાવો એમના જોડે.
પણ સાહેબ હાથમાં જ નહીં આવતા ને રહ્યા.
પગના તળિયા તોડી દેવાના હાથમાં આવે એટલે.
હા, કોણ થાકી ગયા નહીં? કોણ તો ઉતરોય કામ મંડે લે.
હા મામા, થાક લાગ્યો જેવો મન તો.
એ નહીં, પેલો ગોડિયું આવી ગયું ને તે હારું થી નહીં.
હા હો મામા, એરા પકડાઈ જતા નહીં
ગોડિયા જબ્બર માર્યો હોય સાહેબે,
મામા? સાહેબે ભુવા ભૂત વાળતા હતા ખબર હે?
જબ્બર માર ખાધો ગોડિયું. હવે કદી આપણા ચેતા વચ્ચે કદી ઉભો નહીં રહ્યો ને વાતો કરવા.
હા ના ઉભો જ ના રે મામા.
એ નહીં, ગોડિયું કઈ ના દે સારું ને કાકા ગોમમાં પૂંખીએ જઈને કે આવું કર્યું અમને.
હા મામા, કાલનો ખાધેલો એ તો કઈ દે ખબર હે?
હુવા કાલનું ખાધેલું કઈ દેવું ગોડિયું પાવ તને ખબર નહીં, જબ્બર વિચિત્ર હ.
હોવે, એ બહુ વિલન હે બા.
હુવા પણ એ હેડ ગમે તે થયું, આપણે બચી આયા ને, બીજું કોઈ નહીં.
હો મામા. હા મામા, આપડે બચી ગયા ને, આપડા હાથમાં આયા મામા, હવે આપડા લોચા થવાના જ છે ને.
એવું કેવું હા. હના પોણા.
આ સાહેબ છે ને ચેર અને ઘેર જાઉં, ઘેર આવશે તો
હા, ક્યાર તો હાથમાં ના આવી જાય, ઘર બતાવ નહીં પણ સાહેબ ને ઘર ના બતાવે ને કદો. ઘર બતાવીને જો હાથમાં આવી જાય તો મારી મારી તોડી નાખશે. ઘરમાં રાતે હુઈ રહ્યા છે એમ તો.
જબ્બર મારશે હો મામા.
હો, એટલે મજા ના આવે ને કે ભાઈ માર ખામ બૈરાટ પેલા રાખજે મજબૂત.
મામા, આપડા તો સહન નહીં થાય માર.
હા, એ તો કોક કરીએ હેડ ને ભણા,
હવ તમે માર ખાધ્યું બોલ્યા ખાવ
તો ખાવાનું કરવું પડશે ને હવે.
ખાવ તો પછી માં ભૂખ લાગી જબરજસ્ત.
એટલે ભણા, પેલો ગોડિયો તો ગોડિયો એ આપડા મોર આવી ગયો હોય તો લેટ ને પૂછતા એ ગોડિયાનું કીધું સાહેબે, પૂછી લે વાત.
હા, લેલો લેલો મામા જી. ઓહો, પડી છે ભાઈ મામા એટલે.
હા, ગોડિયો મજબૂત છે એમ તો.
હા
હા હા, ગોડાજી જઈને આયા, મોનતાર ખાઈને આયા લાગે, તાજા મજા ખાઈને આયા જો. હા હા હા, તાજા થઈ ગયા.
બોલો બેહો.
હું બે ગોડાજી બે હું પણ બે ને હેડ ને થાક તો મને લાગ્યો.
લે મામા, હવે થાક લાગ્યો મને તો. બે હો,
હા ગોડાજી, જઈને આયા તે જતા ચોક વિવમ.
હા હો
હા
જલ્દી પાછા આવતા ના ને મામા રે.
હા, જલ્દી જઈને આયા.
હો, ખાઈને તરત પાછો આવ્યો.
મોહન બાબા ફરતા થઈ ગયા.
એવું હોય.
હા,
હા, ચોય ના અમે વાતથી તો અમે આયા સાઈડ.
હા
હું તો બાઇકમાં આવ્યો એટલે.
હા, એ નહીં.
હા,
અને સાહેબે ઉભા કોઈ પૂછ્યું તું ભાઈ? કોઈ કીધું જ નહીં તમે.
મામા, સાહેબે ચોવાળી છે હું બે શું બોલો.
સાહેબે તો તળિયો તોડી નાખ્યો મારો. તમે બે ભેગા થો ને એટલી વખત સાહેબ તળિયો તોડો મારો.
એ નહીં ગોડાજી, તમારું કીધું વાક હતો તમને મારે.
હા, તમે ના તો કીધું મને કે સાહેબ ને કશું કહેતા નહીં,
હા એ હા
તે હું જમ કહું કશું કહેતા નહીં એવું કીધું. એટલી વખત ધોકા ચોડે મારે તો લાલ કરી નાખ્યું બધું.
હા, ગોડો કદી હવે આપણા જોડે કદી વાત હભળા ઉભો નહીં રે.
હા બોલો મામા.
નહીં
નહીં ઉપાદ નહીં રહ્યા રસ્તામાં, આપણને આપણે ટોકો પાછી દઉં દુકાને જતા રહેશે મામા.
જબ્બર મારે હો ને ગોડા, માર ખાઈ ખાઈને તળાઈ રહ્યો લાગે લાગે.
ઓવા
વિવમ તો જુદ નહીં લાગતું. આ તો ખાલ ખાલી હલકાઈ મારતું છે પાવ ચાળા કળા.
ઓ એ સાહેબે મારા ને એટલે આરા પટ્ટી ભરીને આવતા રહેલા મામા.
હા હા, પાવ કે સાતાનમાં આવે હેડી એવું એ નહીં રહ્યું.
ઓ
જો ને તાજું થઈ ગયું માર ખાઈ ખાઈને.
તા
હું એમ પૂછી જાઉં કેવું છે, વધારે તો નતા મારે એમ ગોડાજી? બહુ મારે.
જબ્બર મારે હું.
હા, આટલા બધે છોડી દે.
હા, લે યાર દુખાય હે, એક ચોડી હે એમને.
હા, અને આટલા અલ્યા અલ્યા એ ભણા ગોડો તો ગાયો થાય.
હોવા લે દુખાય ને તો કોણના પટ્ટા લાલ કરી નાખે.
કાયા થાય છે મામા, કાયા ના કરશો.
હા હા,
તમારા વાદે રે લે માર ખાઈ ખાઈ ચેક ને મરાય ના.
અલ્યા ગોડાજી, હું કેતો તો ખબર તમે કીધું કાકી વર્તી જોડે કદી બીવા અમુક બીવા એમ કીધું, તમને ખબર હે?
હા હા,
કાકી વર્તી પાણી કદી જોડે ના જવાય, ખબર હે ને?
એટલે સાચી વાત હે. આ તો મેં ગુનો નતો કોઈ કરે તોય આવો માર્યો, અને ગુનો કર્યો હોત તો જબ્બર ના મારો, બરફ ઉપર હુંકારી.
હા ગોડાજી.
સાહેબ ટોકા પાડો.
આ મગજ નું અમને નહીં કાકાને
નફન જતા આઈએ પણ.
જવું હે.
હા, નફો જતા આઈએ.
હા, મગજ
પેલા આયા તો સાહેબ.
એ ગુનેગારો હોય તો દોડો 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 દોડો
સાહેબ આજે પેલા ચોક તો જુઓ હો.
દોડો દોડો કઈ ગયા.
હા સાહેબ, તો બેસીએ.
સાહેબ, વાત તો
હા.
હમણાં કોક તો કીધું હાલી ફેર.
ઓ કોઈ કઈ તો જે હા મેં જોયું હો.
પૂછજો તમે.
કાકા, હું કીધું પેલા ગુનેગાર?
ચા પીવો સાહેબ, મંગાવું?
ચા નહીં પીવો પેલા ગુનેગાર કીધું.
બે વાત કરું તમને.
બે હું નહીં, અમારા મોડ થાય હે, બોલો ને.
એમને કશું કીધું નહીં.
કોઈ કીધું?
સાહેબ, વળગાડો બે.
વળગાડો વળગાડો વળગાડો, ઉભરા પકડી રાખું, હલવા ના દો. હલ્યો.
આ બાબા, હા,
સાચું બોલજો.
સાચું બોલો.
કશું નહીં કીધું સાહેબ.
દે દે, હજુ સાચું નહીં બોલતા. કોઈ કઈ ગયા પા, સાચું નહીં બોલતા.
ઓ બાપા રે, તોડી નાખ્યા તળિયો.
સાચું બોલો, સાચું બોલો કાકા.
લે, કશું ના કીધું સાહેબ.
સાહેબ.
કોક તો કીધું હોય, હવે વાપરી જોયું હોય ને.
બે હું તમને વાત કરું.
લ્યો બોલો.
એમને મને કશું કીધું નહીં.
કશું ના કીધું તારે? એક કોનમાં તમે જોયું હોય, તમારે કોઈ કહેતા હતા?
એ તો કશું નહીં કહેતા એમ કીધું હ.
કશું ના કહેતા એમ કીધું હોય.
હોવે.
દો દો સાહેબ, દો બીજું બે દો.
સાહેબ, તો દઈને દઈને થાકે બુડા, તો સાચું બોલતા નહીં.
દો દો, પગના તળિયા તોડી નાખો, હાથું જેમ ના બોલો.
ઓ બાપા રે, અરે અરે અરે, લે સાહેબ યાર, ક્યાં નહીં યાર, આ તો યાર હા બાત જ જાય યાર.
ભાઈ ભાઈ, પૂછો પૂછો. પણ તમે બોલી દો ને.
પણ એને મને કશું કીધું નહીં યાર,
પણ કશું ના કીધું તો કીધું કોનમાં તન.
કશું કીધું નહીં. એમ કીધું આમ કરી કે સાહેબ ને કશું કહેતા નહીં.
આ તો નિર્દોષ હતો જ પાહા કાકા.
હા સાહેબ, તો યાર હેજી હેજી તળિયે તોડ નાખ બધું છે મગજ.
કાકા, તમે મગજ કરા ને આમ.
એમની કહું હતા કે કશું નહીં કીધું.
શું કરશું વિશુભાઈ?
લખો તો આપણે જઈએ.
એટલે એમને મેલવા તો નહીં, પણ
હા
મેલવા તો નહીં હોય એમને.
હા કાકા, પેલા કહી દેતા, શું તમે મારતા નહીં એટલું બધું.
નિર્દોષ કાકા, પણ માર ખાન તૂટી જાય.
હા, તળિયો તોડી નાખ્યો લ્યો. અરે જેટલી વખત ભેગા થાય ને એટલી વખત મારા તળિયો તોડા. અમને એમ તો ચેવો ગુનો કરે છે કોઈ ખબર નહીં પડતી. દુશ્મનો ભેગા થાય એટલી વખત પેલા મને મારે. હા, તો થાકે એવો લાગ્યો હોય ને, એક બાદ માર ખાઈ ખાઈ તૂટી ગયો હું તો. હા, લાય ને હવે ઘેર જઈને સુખ શાંતિ સુઈ જવું પડશે. હા.